જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, હવે આપણે પ્રાણમય કોષ તરફ આગળ વધીએ. પ્રાણ એ શક્તિ અને સામર્થ્યનું પ્રતીક છે. માનવી શરીરોમાં એકબીજાની વચ્ચે જે ભિન્નતા છે તે તો ઘણી સાધારણ વાત છે. જેમ એક માણસ જેટલો આહાર કરે છે, જેટલો શ્રમ કરે છે, જેટલો લાંબો અને વજનદાર હોય છે, તેમ બીજો પણ એના પ્રમાણમાં વધતો ઓછો હશે, પરંતુ આંતરિક શક્તિમાં એકબીજા મનુષ્યની વચ્ચે જમીન આસમાનનો જે તફાવત છે તે જ ઘણી મહત્ત્વની વાત છે. મિત્રો, વિદ્યા, ચતુરાઈ, અનુભવ, દૂરદર્શિતા, સાહસ, દ્રઢતા, શૌર્ય, જીવનશક્તિ, ઓજસ, પુષ્ટિ, પરાક્રમ, પુરુષાર્થ, મહત્તા વગેરે ગુણોથી એ આંતરિક શક્તિ ઓળખાય છે. આધ્યાત્મિક ભાષામાં એને જ પ્રાણ શક્તિ કહેવામાં આવે છે. હવે મિત્રો, પ્રાણ શક્તિ નેત્રો દ્વારા ચમકે છે. ચહેરા ઉપર એનું પ્રતિબિંબ પડે છે. હાવભાવમાં એના તરંગોનું દર્શન થાય છે. પ્રાણની સુવાસમાં એક એવી જાતની વિલક્ષણ માદકતા હોય છે જે સામા માણસને ભાન રહિત બનાવે છે. પ્રાણવાન સ્ત્રી પુરુષો એટલા આકર્ષક હોય છે કે તેમનો સંગ છોડવાની ઈચ્છા થતી નથી. પ્રાણ વાણીમાં ચમકતો હોય છે. એની વાણી સાંભળનારના દિલને હલાવી નાખે છે. મોતનો સામનો કરવાને માટે જ્યારે માણસ પોતાનો જાન હાથમાં લઈ અગ્રેસર થાય છે ત્યારે પ્રાણ શક્તિ જ એની એકમાત્ર ઢાલ બની હોય છે.
ચારે બાજુ નિરાશાજનક ઘોર અંધકાર છવાયો હોય છે, છતાં એવા વખતે પણ પ્રાણશક્તિ આશાના પ્રકાશનું એક કિરણ બનીને ચમકે છે. રેતીમાંથી તેલ કાઢવાનું, મરુભૂમિમાં બગીચો બનાવવાનું, અસંભવિત વાતને સંભવિત બનાવવાનું અને રાયનો પર્વત કરવાનું સામર્થ્ય માત્ર પ્રાણવાનમાં જ હોય છે. જેનામાં પ્રાણની માત્રા અલ્પ જ હોય તેવો માણસ જીવતા મુવેલો જ સમજવો. સ્થૂલ શરીર હાથીના જેવું હોવા છતાં પણ એવો માણસ પરાધીન, પરમુખ અપેક્ષી જ રહેવાનો. પોતાની મુશ્કેલીઓનો દોષ બીજાઓ પર ઢોળી એ એક જાતનો માનસિક સંતોષ મેળવશે. ઉજળા ભવિષ્યની આશા માટે પણ એને પોતાના સામર્થ્ય ઉપર વિશ્વાસ બેસશે નહીં. કોઈ સબળ વ્યક્તિની, કોઈ નેતાની, કોઈ અમલદારની, કોઈ ધનવાનની, કોઈ સિદ્ધ પુરુષની અથવા કોઈ દેવી દેવતાની એ સહાય ઈચ્છશે. એ હંમેશા પોતાના દુર્ભાગ્યને જ રડતો રહેશે. હવે મિત્રો, ભવના બંધનો કાપી આત્માને પરમાત્મામાં લીન કરાવી આપનારી શ્રદ્ધા, નિષ્ઠા, દ્રઢતા, એકાગ્રતા, ભાવના વગેરે ગુણો પ્રાણ દ્વારા જ પ્રાપ્ત થાય છે. મુક્તિને મોટામાં મોટો પુરુષાર્થ માન્યો છે. સંસારના અન્ય સુખ સાધના અને સગવડો મેળવવાને માટે જેટલા વિવેક, પ્રયત્ન અને પુરુષાર્થની જરૂર પડે છે, તેના કરતાં મુક્તિને માટે અધિક પ્રયત્ન અને પુરુષાર્થની જરૂર પડશે. મિત્રો, સાહસી સુરવીર જ મુક્તિ મેળવશે. મુક્તિ એ વિજયની ભેટ છે. ભગવાન પોતે કોઈને બંધન કરતો નથી કે નથી મોક્ષ આપતો.
પોતાને સ્વર્ગ અથવા નરકનો અધિકારી બનાવનાર પોતે જ છે. પોતાની આંતરિક સ્થિતિનો આધાર રાખીને જે દિશામાં જવાનું નક્કી કર્યું હોય તે જ ધ્યેય ઉપર પહોંચાય છે. હવે મિત્રો, ઉપનિષદનું વચન છે તે નાયમાત્મા બલહીનેન લભ્ય, મતલબ બળ વગરના માણસોથી આ આત્મા મેળવી શકાતો નથી. એક નિશ્ચિત માણસ જ્યારે પોતાના કુટુંબીઓ ઉપર, પડોશીઓ ઉપર તથા મિત્રો ઉપર એનો પ્રભાવ પાડી શકતો નથી, તો પછી આવો મહાન પરમ આત્મા પરમાત્મા ઉપર તો એ કશો જ પ્રભાવ પાડી ન શકે મિત્રો. એ દેખીતું જ છે. તેજસ્વી વ્યક્તિ જ આત્મલાભ મેળવી શકે છે અને એટલા માટે જ યોગશાસ્ત્રોમાં પ્રાણ સંચયને ઘણું જ મહત્ત્વ આપ્યું છે. આખું અધ્યાત્મશાસ્ત્ર પ્રાણાયામની મહત્તા ગાય છે મિત્રો. જેમ સર્વત્ર ઈશ્વરની મહા મહિમામયી ગાયત્રી શક્તિ વ્યાપી રહેલ છે, તેમ અખિલ વિશ્વમાં પ્રાણનો ચૈતન્ય સમુદ્ર ભરેલો પડ્યો છે. જેમ શ્રદ્ધા અને સાધનાથી ગાયત્રી શક્તિ ખેંચીને આપણામાં ધારણ કરીએ, તેમ આપણા પ્રાણમય કોષને તેજ અને ચૈતન્યપૂર્ણ બનાવીને વિશ્વવ્યાપી પ્રાણ શક્તિમાંથી યથેષ્ટ માત્રામાં પ્રાણ તત્વ ખેંચી શકાય છે મિત્રો. આ સંચય ભંડાર એટલો અધિક હશે, આ સંચય ભંડાર જેટલો અધિક હશે તેટલા આપણે વધારે પ્રાણવાન બનીશું અને તેટલા જ અધિક પ્રમાણમાં સાંસારિક અને આધ્યાત્મિક સંપત્તિના અધિકારી થઈશું. દીર્ઘજીવન, ઉત્તમ સ્વાસ્થ્ય, ચૈતન્ય સ્ફૂર્તિ, ઉત્સાહ, ક્રિયાશીલતા, કષ્ટ સહિષ્ણુતા, બુદ્ધિની સૂક્ષ્મતા, સૌંદર્ય, મનમોહકતા વગેરે વિલક્ષણતાઓ પ્રાણશક્તિરૂપી ફૂલઝડીની નાની નાની ચિંગારીઓ છે મિત્રો.
હવે મિત્રો, પ્રાણાયામ એ શ્વાસ ખેંચવાની, એને અંદર રોકવાની અને બહાર કાઢવાની એક વિશેષ ક્રિયા પદ્ધતિ છે. એ વિધાન પ્રમાણે જેમ સાયકલના પંપથી ટ્યુબમાં હવા ભરવામાં આવે તેમ પ્રાણને અંદર ભરવામાં આવે છે. આ પંપ એ પ્રકારનો બનાવ્યો હોય છે કે એથી હવા તો ભરાય છે, પણ એ ખેંચી શકાતો નથી. પ્રાણમયની વ્યવસ્થા એ જ પ્રમાણેની છે. સાધારણ શ્વાસોશ્વાસની ક્રિયામાં જેમ મુસાફર રસ્તા ઉપર ચાલતો ફરતો હોય છે તેમ પ્રાણ આવતો જતો હોય છે મિત્રો. પણ પ્રાણાયામની વિધિ અનુસાર જ્યારે શ્વાસ પ્રવાસની ક્રિયા થાય છે ત્યારે એક યાત્રાળુને ધર્મશાળામાં વ્યવસ્થિત મુકામ આપી ટકાવવામાં આવે છે, તેમ વાયુમાંથી પ્રાણને ખેંચીને ખાસ પદ્ધતિથી શરીરમાં સ્થાન આપવામાં આવે છે. ભારતીય યોગશાસ્ત્ર ષટચક્રો પૈકી સૂર્યચક્રને ઘણું જ મહત્ત્વ આપે છે. હવે પ્રાશ્વાત્ય વિજ્ઞાન પણ સૂર્ય ગ્રંથિએ અનેક સૂક્ષ્મ તત્વોનું કેન્દ્ર છે એનો સ્વીકાર કરેલ છે. એટલું જ નહીં પણ મિત્રો, માનવ શરીરમાં પ્રતિ ક્ષણ જે ક્રિયા પ્રણાલી ચાલી રહી છે તેનું સંચાલન પણ એની મારફતે જ થાય છે એનો સ્વીકાર કરે છે. કેટલાક વૈજ્ઞાનિકો એને પેટનું મગજ પણ કહે છે. આ સૂર્ય ચક્ર અથવા આમાશયની ઉપર હૃદયના પંપ મતલબ ધુકધુકીની પાછળ કરોડરજ્જુની બંને બાજુએ આવેલું છે. આ એક પ્રકારના સફેદ અને ભૂરા માવાનું બનેલું છે. પ્રાશ્વાત્ય વૈજ્ઞાનિકો માને છે કે શરીરની આંતરિક ક્રિયાવિધિના ઉપર એનો જ અધિકાર છે. આટલું જ નહીં પણ અંદરના અવયવોની ઉન્નતિ અવઉન્નતિનો આધાર પણ આ જ કેન્દ્ર છે. પણ ખરી વાત એ છે કે સૂર્ય ચક્રની શક્તિની શોધ હજી અધૂરી છે. એ લોકો માને છે તેના કરતાં એ ચક્રનું કાર્ય અને મહત્ત્વ અનેક ગણું વધારે છે. એવું જોવામાં આવ્યું છે કે આ કેન્દ્રને જરા ઘા લાગી જાય તો માણસનું તાત્કાલિક મરણ થાય છે. યોગશાસ્ત્ર આ કેન્દ્રને પ્રાણકોષ માને છે અને કહે છે કે આ કેન્દ્રમાંથી એક પ્રકારનો વિદ્યુત પ્રવાહ નીકળી સર્વે નાડીઓમાં વહન કરે છે. ઓજસ શક્તિ પણ આ જ સ્થાનમાં રહે છે. પ્રાણાયામની મારફતે આ સૂર્યચક્રની હલકી હલકી એક પ્રકારની માલિશ થાય છે, જેનાથી એમાં ગરમી, તેજી અને ઉત્તેજનાનો સંચાર થાય છે. એટલું જ નહીં, પણ એની ક્રિયાશીલતા પણ વધે છે. પ્રાણાયામથી ફેફસામાં વાયુ ભરાય છે અને તે ફૂલે છે. આ ફૂલાવો સૂર્યચક્રના પરિધિને સ્પર્શ કરે છે. વારંવાર સ્પર્શ કરવાથી જેમ કામ સેવન અંગોમાં ઉત્તેજના ઉત્પન્ન થાય છે, તેમ પ્રાણાયામની મારફતે ફેફસાનો સૂર્યચક્ર સાથે સ્પર્શ થવાથી એક પ્રકારની ઝનઝનાટી, ઉત્તેજના અને હલચલ પેદા થાય છે. આ ઉત્તેજના વ્યર્થ જતી નથી, ઉલટું એની સાથે જોડાયેલા અંગ પ્રત્યંગોને જીવન અને બળ આપે છે મિત્રો, જેથી શારીરિક અને માનસિક ઉન્નતિના દ્વાર ખુલી જાય છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.